છોકરા મળતા નથી. આપણો યશ એ હતો અંદર. બીજા બે છોકરા છે હવે એના friend.
કાંઈ નથી તો હમણાં આવી જાય.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાસણા બેરેજ પાસે આવેલી ફતેપુરા કેનાલમાં ત્રણ યુવાનો જે અહીંયાથી scorpio લઈને પસાર થતા હતા અને અચાનક આ ત્રણ યુવાનો કેનાલમાં લપસી ગયા છે. આ ઘટનાના આજથી 3-1 કલાક થઈ ગયા છે, હજુ સુધી આ ત્રણ યુવાનો હજુ સુધી મળ્યા નથી. ફાયર બ્રિગેડ અને વાસણા પોલીસે આ યુવાનો શોધખોળ શરૂ કરી છે અને પરિવાર પણ અહીંયા આવીને શોધખોળ ચાલુ કરી છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે આ ત્રણે ત્રણ યુવાનો સહી સલામત મળી જાય. રઈસ સૈયદ, ahmedabad.
અત્યારે આજે ત્રણ બાળકો જે scorpio લઈને કેનાલમાં ખાબક્યા છે અને આપને શું લાગતા હતા અને scorpio કોની હતી?
એ મોટા ભાઈનો છોકરો છે. હવે scorpio તો ખબર નથી કેની છે. હવે એ લોકો ભાડે લઈ આવ્યા હોય અથવા કોઈ ફ્રેન્ડે આપી હોય એને, તો આવા નાના નાના બાળકોને લાઇસન્સ વગર ગાડી આ આપે એ નુકસાન, એ ગુનો જ છે. કોઈ પણ ભાડે આપી હશે કે ગમે એની હશે. અને હવે એ ક્લાસમાં નીકળ્યો હતો અને 6 વાગે ક્લાસમાંથી એની મમ્મીને ફોન કર્યો કે મારે પકોડી ખાવી છે, એટલે એને સ્કેનરથી પૈસા મોકલ્યા, પકોડીવાળાને પૈસા આપ્યા, પકોડી ખાઈ અને એ ટ્યુશનમાંથી હવે આ બાજુ નીકળી ગયા. અને પછી અહીંયા કોઈક એને ફ્રેન્ડ જોડે હશે, એને એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ છોકરા એકદમ કેનલમાં પડી ગયા છે, પાણીનો પ્રવાહ છે, થોડુંક જતા રહ્યા છે અંદર. પણ અત્યારે શોધખોળ ચાલી રહી છે, મળ્યા નથી.
કેટલા વાગે પડી?
હવે એ તો અમને તો લગભગ 6:30 7 વાગે ખબર પડી.
અને અહીંયા ટ્યુશન ક્લાસ ક્યાં જતા હતા?
એ અહીંયા ધરણીધર જ જઈએ છે.
અને અહીંયા કેવી રીતે આવ્યા હતા એ લોકો?
હવે એ તો ખબર નથી આ ગાડી કેની છે, કેવી રીતે આવ્યા છે, અમને કશું ખબર નથી. અને ત્રણ છોકરા એના ફ્રેન્ડ, ત્રણ ફ્રેન્ડ હતા અને 11માં ધોરણમાં ભણે છે એ.
શું નામ હતું ત્રણનું?
હવે એકનું નામ તો યશ સોલંકી છે અને એકનું નામ ક્રિશ છે અને એકનું નામ યક્ષ છે.
હા, એકનું અક્ષ છે.
scorpio કોણ ચલાવતો હતો કોઈ ખબર પડી?
એ તો ખબર નથી કોઈને કેની છે, શું છે, એ કંઈ ખબર જ નથી. અને કેવી રીતે અહીંયા પડી ગયા છે અંદર.
એટલે ટ્યુશન કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી?
એ તો 4 થી 6નું ટ્યુશન હોય.
પછી તમને કેટલા વાગે અહીંથી કોલ આવ્યો આવી રીતના?
હા, હવે અહીંયાથી 7, 7, 7:30 વાગે ફોન આવ્યો, 7 વાગે એક્ઝેક્ટ, કે મોટા ભાઈ ઉપર ફોન આવ્યો. એટલે મોટા ભાઈ મને રિંગ કરી, એટલે અમે લોકો સીધા અહીંયા આવ્યા. અહીંયા અમે આવ્યા તો અહીંયા ફાયર બ્રિગેડ ને ક્રેન ને બધું અમારી પહેલાં બધું પહોંચી ગયું હતું.
હાલાકી ક્રેન દ્વારા તો scorpio કાઢી લેવામાં આવી છે, પણ તમારા જે ભત્રીજો છે અને એના બે ફ્રેન્ડ છે એની હજુ કોઈ
હજી આટલી શોધખોળ, અમારા પણ બધા સગાવાલા બધા અંદર ઉતરી ગયા છે. છેક આગળ બાકરોલ છે ને અહીંયા જતા રહ્યા છે બધા. શોધખોળ ચાલુ છે પણ કશું અંદર મળ્યું નથી. પાણી પણ બંધ કરાવી દીધું છે. સરકારશ્રીને વિનંતી છે કે અમારી અપીલ છે કે આવા અમારા ત્રણ છોકરા નાના ભૂલકા જતા રહ્યા છે. સરકાર દ્વારા અમારી અપીલ છે કે વધુમાં વધુ અમને મદદ મળે અને હજી વધારે વધારે ટીમ મોકલે અને શોધખોળ ચાલુ રાખે અને અમારા બાળકો અમને મળી જાય સહી સલામત.
આની પહેલા શું આવી રીતે ગાડીઓ લઈને ક્યારે બહાર નીકળ્યા હતા?
ના, આવી રીતે ક્યારે નથી ગયા, આ પહેલી ટાઈમ જ છે. હા, જતા જ નથી.
કોઈ દિવસ ગાડી અડતા જ નથી, ઘરની ગાડીઓ તોય નથી.
એક્ટિવા લઈને જ આયા છે.
ગીતાબેન, આ કોણ પડ્યા હતા, ઘરેથી કઈ રીતે નીકળ્યા અને શું ઘટના બની છે?
આ એની કઈ ખબર છે નહીં કોઈને.
અમને કોઈને કઈ ખબર જ નથી.
એ ટ્યુશનમાં ગયા હતા બસ.
શું નામ છે તમારા બાબાનું?
યસ યસ, મારા ભત્રીજાનો છોકરો છે.
યસ. કોના કોના જોડે? હા,
ઘેરથી ટ્યુશનમાં નીકળ્યો તો હવે ટ્યુશનમાંથી વળતા ઘેર જ નથી પહોંચ્યો.
એટલે ગાડી કોની લઈને નીકળ્યા હતા,
એ નથી ખબર, કઈ ખબર છે નહીં ગાડી ક્યાં
એ અમને કાંઈ ખબર નથી, અમને કશું ખબર જ નથી.
કયા મિત્રો સાથે યશ નીકળ્યો
પડી છે.
હા,
હા, ત્રણ છોકરા છે,
હતો એ ખબર છે? શું નામ છે એ લોકોનું?
અમને નામે નથી ખબર.
એના નામ નથી ખબર, નામ નથી ખબર.
નથી ખબર.
એના ભાઈબંધો હશે.
યશ કેટલા ધોરણમાં ભણે છે?
11મું.
11માં ભણે છે.
11માં એટલે ટ્યુશન માટે નીકળ્યો હતો,
હા, ટ્યુશનમાં જઈને બી આવી ગયો અને પકોડી ખાવા ઊભો રહ્યો અને ફોન કર્યો એની મમ્મીને
એટલે પછી ફરી બહાર હા,
એની મમ્મી જોડે.
કે મારે પકોડી ખાવી છે મમ્મી, હું પકોડી ખાઈને આવું છું બસ.
હા,
અને પછી નથી
એના પછી નથી આવ્યો.
ના, પછી હવે એનો
આવ્યો.
કયા મિત્રની સાથે નીકળ્યો તેવું કઈ ખબર છે?
ફોન ના, નામ નથી ખબર અમને.
ના, એને ત્રણ છોકરાની જોડે ભણે છે, હવે એની નામની નથી ખબર અમને.
કેટલા વાગે ઘરેથી નીકળેલા?
કેટલા વાગ્યાનો આ નીકળ્યા?
એ ટાઈમ એનો તો ટ્યુશનનો ટાઈમ કેટલા વાગ્યાનો?
અમને કશું, કારણ કે અમે બધા અલગ અલગ રહી છીએ એટલે અમને ટાઈમ નથી ખબર છોકરાઓનો.
બધા અલગ અલગ રહીએ ને ભાઈ, એટલે અમને 7 વાગે ખબર પડી.
બરાબર, 7 વાગે ખબર પડી.
ઓકે.
હા.
ડન.
અત્યારે હાલમાં કેનાલમાં એક ગાડી ખાબકી છે અને એમાં કેટલા લોકો સવાર હતા અત્યારે?
અમને જે સ્થાનિક જોવાવાળા હતા એમની પાસેથી માહિતી મળી છે કે ત્રણ નાની ઉંમરના બાળકો હતા.
ક્યાંથી પડ્યા હતા?
અત્યારે એટલે ક્યાંથી પડ્યા હતા?
એ આપણે જે વાસણા બેરેજથી કેનાલ શરૂ થાય છે ત્યાંથી લગભગ અડધો એક કિલોમીટર પછી એમનું લોકેશન હતું.
અંદાજે કેટલી ઉંમર હશે છોકરાઓ?
એના વિશે ચોક્કસ નહીં કહી શકાય, પણ જે પ્રમાણે ત્યાં હતા માણસો એમની કહેવું એવું હતું કે નાની ઉંમરના હતા.
કેટલી ટીમો કામમાં લાગી છે?
અત્યારે એક ટીમ જેવો અમને કોલ મળ્યો, આ પ્રાણીનું વેણ ખાસું હોય છે એટલે એ વખતે જ એક વિસલપુરમાં મોકલી દીધી હતી, તે બાજુથી પણ અત્યારે સર્ચને એ ચાલુ છે. વચ્ચે મોબાઈલના લોકેશન્સ એમના એક્ટિવ થયેલા જોવાની માહિતી મળી હતી, ત્યાં આગળ પણ ટીમ છે અને હાલ અત્યારે પણ અહીંયા પણ છે, પણ શક્યતાઓ આગળ એ લોકો નીકળી ગયા હોવાની વધુ છે.
કેવી રીતે પડી છે સાહેબ? કોઈ
કઈ ગાડી હતી અને કેવી રીતના પડી ગયા?
ના, એના વિશે હા, એક કાળા કલરની scorpio ગાડી હતી.
એટલે કેવી રીતના પડી ગઈ scorpio લઈને, એટલે કેવી રીતના અંદર શું એ?
તેના વિશે ચોક્કસ માહિતી નથી મારી પાસે, પણ scorpio કોઈ રીતે પાણીની કેનાલની અંદર પડી હતી.
અત્યારે અહીંયાના જે અહીંયા લોકો ઊભા છે થોડા, એમનું એવું કહેવું છે કે કઈ રીલ્સ બનાવવાના ચક્કરની અંદર આ ગાડી અંદર કેનાલમાં ખાબકી છે એવું.
જી, લોકોનું એવું કહેવું છે. જી, અમને પણ લોકો પાસેથી એવું જાણવા મળ્યું હતું કે રીલ્સ બનાવતા હતા, એમ કરતાં કરતાં કોઈ ભૂલ થઈ અને એમનાથી ગાડી નીચે ઉતરી ગઈ હતી.
અને અત્યારે તમારી કઈ કેટલી ટીમો કામમાં લાગેલી છે?
અત્યારે એક ટીમ વિસલપુર છે, એક ટીમ અહીંયા જુહાપુરાના ત્યાં આગળ છે અને એક અહીંયા ફતેવાડી છે.
આજે ખાસ્યા એમના કોઈના નામ અંદાજે ખબર?
ના, તેના નામની માહિતી નથી.
ચલો.
અમે છે આપણી રિંગ રોડ છે ને, રિંગ રોડ સુધી અમે તમારો કોન્ટેક્ટ કરીએ છીએ, બરાબર? અમારા તરફથી તમને 100% મળશે, એનું ટેન્શન ના લેતા.
આપણે એક ગાડી તો આગળ છે ઓલરેડી. આમને કોણ છે આમની સાથે?
કઈ ના આવે.
ના આવે, ના આવી ગયો, આવી ગયો, જો આવી ગયો.
કાળું કાળું જ દેખાય.
ઓકે.